કુદરત આગળ કોણ લાચાર નથી? આપણે ઘણી વખત છે કહેતા હોઈએ ને, તો અહીંયા જોઈએ તો એનું વિધાન કરવા જાય તો કે કુદરત આગળ છે બધા લાચાર છે, કુદરત આગળ છે આપણું હાલતું નથી. એનો મતલબ છે ગુજરાતીમાં એવો થાય કે કુદરત આગળ બધા લાચાર છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા વિધિ વાક્યો, નિષેધ વાક્યો, પ્રશ્નાર્થ વાક્યો અને વિધાન વાક્યોને છે એકબીજામાં કન્વર્ટ કઈ રીતે કરવું ને આ છે અહીંયા શીખવાના છીએ, બરાબર. હવે અહીંયા જોઈએ તો આપણે આ વાક્યો છે આપણે નાનપણની અંદર જ્યારે ભણ્યા હોય, બરાબર, ત્યારે છે એ શીખેલા જોઈએ છીએ. પણ આ વાક્યો છે એ આપણને કોમ્પિટિટિવ એક્ઝામની અંદર છે પૂછાતા નથી, પણ જો આપણને જોડણીની જેમ પૂછાઈ જાય, બરાબર, તો ચાન્સ લેવા નથી, એટલા માટે છે અહીંયા શીખવાના છે, બરાબર. 15થી 20 મિનિટની અંદર છે આ વસ્તુ ક્લિયર થઈ જશે, બરાબર. એક વસ્તુની છે એ યાદ રાખવાનું છે, કોઈ પણ વાક્ય છે, બરાબર, એ એકબીજાની અંદર છે કન્વર્ટ કરીએ છીએ તો એની અંદર છે આપણને કોઈ પણ વાક્ય છે તો એનો અર્થ છે બદલાવવો જોઈએ નહીં. તો હવે આપણે અહીંયા એક જોઈએ તો વિધિ વાક્યોનું બીજું નામ છે શું છે? તો કે હકાર વાક્યો છે, બરાબર. હકાર વાક્યો છે અને નિષેધ વાક્યનું બીજું નામ તો કે નકાર વાક્યો છે. હવે આ વાક્યો છે, હવે જોઈએ તો વિધિ વાક્યો એટલે તો કે હકારનો ભાવ છે એ દર્શાવતો હોય, બરાબર. નિષેધ વાક્યની અંદર છે આપણે જોઈએ તો નકારનો ભાવ છે એ દર્શાવેલો હશે, બરાબર છે. ના, નથી જેવા શબ્દોથી છે અહીંયા વાક્યો છે નિષેધ હશે. હવે અહીંયા જોઈએ તો પેલું વાક્ય આવે છે સુરેશ હોશિયાર છે, સુરેશ હોશિયાર છે, બરાબર. અહીંયા શું કીધેલું છે? તો કે સુરેશ હોશિયાર છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો આપણને આપેલું છે મનોજ ઠોઠ નથી, પણ અહીંયા મનોજ છે એ નહીં આવે, અહીંયા નામ છે એ ફેરફાર થઈ ગયું છે પીપીટી ની અંદર, બરાબર. અહીંયા છે સુરેશ લઈએ છીએ, આપણને નામથી છે કે જાજો ફેર પડતો નથી, પણ તોય આપણે છે સુરેશ લખીએ છીએ. સુરેશ ઠોઠ નથી, અહીંયા ઠોઠ છે એ શું દર્શાવશે આપણને, બરાબર? તો કે ઠોઠ નથી એવું કીધેલું છે, તો અહીંયા શું થયું? તો કે હોશિયાર છે, બરાબર. હવે એક વસ્તુ છે આપણે ભૂલ મોસ્ટ ઓફ કરીએ જ છીએ. હવે અહીંયા એમ કીધેલું છે હોશિયાર છે, તો હવે એનું નકાર કરવું છે તો કે હોશિયાર નથી, નહીં એવું નથી કરવાનું, અહીંયા હોશિયાર નથી એવું નહીં કરીએ, મહેરબાની કરીને આવી ભૂલ ન કરતા. અહીંયા શું થશે? તો કે અહીંયા જો આપણે હોશિયાર નથી એવું કરીએ છીએ ને તો જે એના વાક્યનો છે આખે આખો અર્થ છે એ બદલાઈ જશે. એની જગ્યાએ છે શું આવશે? તો કે સુરેશ ઠોઠ નથી. સુરેશ ઠોઠ નથી તો કેવો છે? તો કે હોશિયાર છે, બરાબર. આ વાક્યો છે આ રીતે ક્લિયર થશે. ત્યાર પછી જોઈએ તો આ વ્રત સહેલું છે, આ વ્રત સહેલું છે. અહીંયા જોઈએ તો શું થાય? તો કે એનો નકાર, તો કે આ વ્રત કઠિન નથી, સહેલું છે, તો અહીંયા કઠિન નથી તો કેવું છે? તો કે સહેલું છે, બરાબર. તો અહીંયા જે વાક્યનો અર્થ પણ છે એ આપણને બદલાતો નથી અને છે એનું નકાર પણ થઈ જાય છે. હવે ત્યાર પછી જોઈએ તો આ વ્રત ખૂબ કઠિન છે, બરાબર. આ વ્રત છે ખૂબ કઠિન છે. હવે અહીંયા જોઈએ તો કે આ વ્રત જરાય કઠિન નથી. હવે અહીંયા આ વ્રત કઠિન નથી, બરાબર. હવે અહીંયા જોઈએ તો દાદાની હકીકત સાચી છે, દાદાની હકીકત સાચી છે. હવે આપણે અહીંયા સામે છે એવું નહીં કહીએ કે ખોટી છે, પણ છે શું કહેશું? તો કે દાદાની હકીકત ખોટી નથી. અહીંયા ખોટી નથી, નથી છે એ શું દર્શાવશે આપણને? નિષેધ છે દર્શાવશે. અને અહીંયા છે એ શું થશે? તો કે હકીકત ખોટી નથી તો કેવી છે? તો કે સાચી છે, બરાબર. હવે અહીંયા જોઈએ તો હું તમારો ઉપકાર યાદ રાખીશ, હું તમારો ઉપકાર યાદ રાખીશ. હવે એનું જોઈએ તો કે હું તમારો ઉપકાર ભૂલીશ નહીં. કોઈ પણ વસ્તુ છે આપણે ભૂલતા નથી તો શું કરીએ છીએ? તો કે યાદ રાખીએ છીએ, બરાબર. તો અહીંયા આ વાક્યનો અર્થ પણ છે એ બદલાતો નથી અને છે નિષેધ વાક્યો પણ છે એ બની જાય છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મકાનનું બાંધકામ અધૂરું છે, મકાનનું બાંધકામ અધૂરું છે, એનું જો આપણે નિષેધ કરીએ તો, બરાબર, તો અહીંયા મંદિર નહીં પણ શું આવશે? તો કે મકાન આવશે, બરાબર. મકાનનું બાંધકામ પૂરું નથી, મકાનનું બાંધકામ પૂરું નથી તો કેવું છે? તો કે અધૂરું છે, બરાબર. અહીંયા પણ છે આપણને વાક્યનો અર્થ છે એમનેમ છે જળવાઈ રહી છે અને છે નિષેધ બની જાય છે. ત્યાર પછી જોઈએ તો હવે આવે છે નિષેધ વાક્યોને છે આપણે વિધિ વાક્યમાં છે ફેરવવાના છે, નકાર વાક્યોને છે એ શેમાં ફેરવવાના છે? તો કે હકારમાં ફેરવવાના છે. હવે અહીંયા છે એવી ભૂલ નથી કરવાની કે ના નથી જે કંઈ શબ્દો છે નકાર દર્શાવે છે એ કાઢી નાખીએ અને એની જગ્યાએ છે મૂકી દે એટલે સાચું નહીં, એવું ન કરતા. ઘણી વખત છે ફેરફાર આવતો હોય છે. અહીંયા જોઈએ તો બ્રાહ્મણનું કહેવું ખોટું પડશે નહીં, બ્રાહ્મણ છે એનું કહેવું છે ખોટું પડશે નહીં. હવે એનું જ જો આપણે હકાર કરવા જઈએ તો કે બ્રાહ્મણનું કહેવું સાચું પડશે, બરાબર. બ્રાહ્મણનું કહેવું સાચું પડશે તો અહીંયા છે ખોટું પડશે નહીં, એ છે આપણને વ્યવસ્થિત થઈ ગયું છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હું વારંવાર નાટક જોતી નથી, હું વારંવાર નાટક જોતી નથી તો એ ક્યારે જોવે છે? તો કે ક્યારેક જોવે છે. તો હું ક્યારેક જ નાટક જોઉં છું. ત્યાર પછી અહીંયા જોઈએ તો ડાયો માણસ આવી ભૂલ કરે નહીં, ડાયો માણસ આવી ભૂલ ન કરે તો કોણ કરશે? તો કે મૂર્ખ માણસ છે કરશે, તો કે મૂર્ખ માણસ જ છે આવી ભૂલ કરે. ત્યાર પછી અહીંયા જોઈએ તો આના કરતા જુવાની ન હોય તો સારું. હવે આના કરતા જુવાની ન હોય તો સારું, અહીંયા ન છે આપણને શું દર્શાવે? તો કે નકાર છે દર્શાવે છે, બરાબર. તો અહીંયા તો કે આના કરતા વૃદ્ધ હોય તો સારું, આ છે શું થયું? તો કે હકાર થઈ ગયું. ત્યાર પછી અહીંયા જોઈએ તો તેને ચિંતા થતી નથી, તેને ચિંતા થતી નથી. અહીંયા નથી છે શું દર્શાવશે? તો કે નકાર છે દર્શાવે છે કે ભાઈ ઘણી વખત છે આપણે કહેતા હોય કે એના કે કઈ ચિંતા હોય જ નહીં, બરાબર. પણ અહીંયા જોઈએ તો કે તે નિશ્ચિત છે એવું પણ છે આપણે કહી શકીએ, તે નિશ્ચિત છે તો એને ચિંતા નથી ભાઈ, બરાબર. ત્યાર પછી જોઈએ તો બેલ પડવાની વધારે વાર ન હતી, બેલ પડવાની છે વધારે વાર નહોતી, તો કે અહીંયા શું થશે? તો કે બેલ પડવાની થોડીક વાર છે. હવે આપણે એવું પણ કહી શકીએ ને કે બેલ પડવાની થોડીક વાર છે, બરાબર. ત્યાર પછીનું જોઈએ તો હવે અહીંયા આવે છે પ્રશ્નાર્થ કે વિધાન, પ્રશ્નાર્થમાંથી છે વિધાનમાં છે કન્વર્ટ કરવાનું છે. અહીંયા જોઈએ તો જે પ્રશ્નાર્થ હકાર હોય તો વિધાન નકાર બને. જો પ્રશ્નાર્થ છે હકાર હશે તો વિધાન છે કેવું બનશે? તો કે નકાર બનશે. અને જો પ્રશ્નાર્થ નકાર હશે તો વિધાન છે કેવું બનશે? તો કે હકાર બનશે. બંને અલ્ટરનેટ હશે. હવે અહીંયા જોઈ લઈએ તો કુદરત આગળ કોણ લાચાર નથી? કુદરત આગળ કોણ લાચાર નથી? આપણે ઘણી વખત છે કહેતા હોઈએ ને, તો અહીંયા જોઈએ તો એનું વિધાન કરવા જાય તો કે કુદરત આગળ છે બધા લાચાર છે. કુદરત આગળ છે આપણું હાલતું નથી. એનો મતલબ છે ગુજરાતીમાં એવો થાય કે કુદરત આગળ બધા લાચાર છે. હવે અહીંયા જોઈએ તો મફતનું ખાવાનું કોને ના ગમે? મફતનું ખાવાનું હોય તો બધા છે પહોંચી જાય, બરાબર? એવું અહીંયા છે એ કીધેલું છે, ભાઈ એવું નથી હોતું. ત્યાર પછી અહીંયા જોઈએ તો મફતનું ખાવાનું કોને ના ગમે? હવે એવું અહીંયા કીધેલું છે તો કે મફતનું ખાવાનું બધાને ગમે ભાઈ. ત્યાર પછી જોઈએ તો એને શાનું દુઃખ છે? કે એને શેનું ભાઈ દુઃખ છે? અહીંયા જોઈએ તો એને કશાનું દુઃખ નથી, એવું પણ છે અહીંયા આપણે વિધાનમાં છે એ કહી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ તો નવરા બેસી ગપ્પા મારવામાં શું મળે છે? નવરા બેસી અને જે ગપ્પા મારવામાં છે એ શું મળે? તો કે અહીંયા જોઈએ તો એનું વિધાન કરીએ તો નવરા બેસી ગપ્પા મારવામાં કશું મળતું નથી. નવરા બેસીને ગપ્પા મારવામાં છે કાંઈ મળતું નથી. એના કરતાં જો કંઈક કામ કરીએ ને તો કંઈક મળશે, બરાબર? હવે અહીંયા જોઈએ તો વેકેશનમાં ફરવા જવાનું કોને ના ગમે? વેકેશનમાં ફરવા જવાનું છે કોને ના ગમે? હવે એનું જો આપણે વિધાન કરવા જઈએ તો કે વેકેશનમાં ફરવા જવાનું બધાને ગમે. અહીંયા છે ખાલી ફેર છે કેટલો છે? તો કે ક્વેશ્ચન માર્ક અને પૂર્ણ વિરામનો, બરાબર છે. હવે અહીંયા જોઈએ તો કે દવાખાના વાળાને સી લાગણી હોય? દવાખાના વાળાને સી લાગણી હોય? હવે એનું જો વિધાન કરવા જઈએ તો કે દવાખાના વાળાને કશી લાગણી હોય નહીં, દવાખાના વાળાને કોઈ લાગણી હોતી નથી. અહીંયા છે આ આપણે પ્રશ્નાર્થમાંથી છે વિધાનમાં જોઈએ. હવે આગળ જોઈએ તો હવે અહીંયા જોઈએ તો આપણને ઉદ્ગાર વાક્યો છે એના જે આપણે વિધાનમાં છે કન્વર્ટ કરવાના છે. હવે અહીંયા જોઈએ તો જે વાક્યમાં હકીકત વિશે આશ્ચર્ય કે આનંદનો ભાવ પ્રગટ થતો હોય તેને. હવે કોઈ પણ હકીકત છે, કોઈ પણ બાબત છે હકીકતમાં, તો એ છે એની અંદર છે આપણને આશ્ચર્ય કે આનંદનો ભાવ છે એ પ્રગટ થતો હોવો જોઈએ. અહીંયા જોઈએ તો નર્મદ કેવો સુધારવાદી હતો? નર્મદ છે એ કેવો સુધારાવાદી હતો, બરાબર? અહીંયા છે ઉદ્ગાર ચિહ્ન આપેલું છે, ઉદ્ગાર છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો વિધાનમાં ફેરવીએ તો નર્મદ સારો સુધારાવાદી હતો. નર્મદ છે સારો સુધારાવાદી હતો. આ છે અહીંયા વિધાનમાં છે એ કન્વર્ટ થાય છે. ત્યાર હવે અહીંયા ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો વાહ કેવો, અહીંયા વાહ છે શું દર્શાવશે? તો કે ઉદ્ગાર છે દર્શાવશે. ત્યાર પછી અહીંયા અદ્ભુત, અહીંયા બચાર નહીં પણ બચાવ આવશે, અદ્ભુત બચાવ કહેવાય. વાહ કેવો અદ્ભુત બચાવ કહેવાય. હવે અહીંયા જોઈએ તો ખરેખર ખૂબ જ અદ્ભુત બચાવ કહેવાય, બરાબર? ત્યાર પછી અહીંયા જોઈએ તો કેવી સુંદર ચિત્ર બનાવ્યું છે.
અહીંયા છે એ શું દર્શાવે? અહીંયા છે પછી ઉદ્ગાર ચિહ્ન છે એ શું દર્શાવે છે? ઉદ્ગાર છે દર્શાવે છે. કોઈ પણ સારું ચિત્ર છે હોય તો અહીંયા છે આપણે કહેતા હોય. હવે અહીંયા જોઈએ તો એને વિધાનમાં છે એવું પણ કહી શકીએ તો કે ખૂબ સુંદર છે ચિત્ર બનાવ્યું છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો આજે આપણે કેટલું બધું કામ કર્યું. અહીંયા છે કર્યું છે એ શું દર્શાવે? અહીંયા યુ છે, અહીંયા ઉદ્ગાર ચિહ્ન છે એ શું દર્શાવે છે? તો કે ઉદ્ગાર વાક્ય છે દર્શાવે છે, બરાબર. અહીંયા ઉદ્ગાર છે કે ભાઈ આજે આપણે કેટલું બધું કામ કર્યું, બરાબર. હવે અહીંયા જોઈએ તો આજે આપણે ઘણું બધું કામ કર્યું, અહીંયા કમની પણ કામ આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ગાંડી ગીતા કેવી ડાય થઈ ગઈ. ગાંડી ગીતા છે કેવી ડાય થઈ ગઈ. અહીંયા ઉદ્ગાર ચિહ્ન છે, ગીતા છે એ ગાંડી હતી, હવે ડાય થઈ ગઈ, તો આ છે બધાને ઉદ્ગાર છે લાગે છે, આશ્ચર્ય લાગે છે, બરાબર. હવે અહીંયા જોઈએ તો ગાંડી ગીતા તદ્દન ડાય થઈ ગઈ. અહીંયા ગાંડી ગીતા તદ્દન ડાય થઈ ગઈ એવું છે આપણે વિધાનમાં છે એ કહી શકીએ છીએ. કોઈ પણ એક વાક્યને છે એ બે રીતે છે અહીંયા આપણે બેથી વધારે રીતે પણ છે અહીંયા રજૂ કરી શકીએ છીએ, બરાબર. તો અહીંયા જે વાક્યો છે આપણે કન્વર્ટ કરવા માટે છે લીધેલા હતા, આ વાક્યો છે એ પૂરા થાય છે. મળીએ છીએ નેક્સ્ટ ટોપિક સાથે. Thank you.